નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપનું હાર્દિક સ્વાગત છે આપણી સૌની સહિયારી યુટ્યુબ ચેનલ Kevin E-Classમાં. મિત્રો, આજે વાત કરવી છે હોમ લર્નિંગ ઓક્ટોબર 2020ની અંદર જે ડીડી ગિરનાર ચેનલ પર લાઈવ પ્રસારણ થવાનું છે ધોરણ 6 થી 8નું, તેનું ટાઈમ ટેબલ આવી ગયું છે. તો મિત્રો, આપણે આ વિડીયોની અંદર ધોરણ 6 થી 8નું ટાઈમ ટેબલ ઓક્ટોબર માસનું જોઈશું. મિત્રો, નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરીને હોમ લર્નિંગ અને ઘરે શીખી એકમ કસોટીના વિડીયો આપણી ચેનલ અંદર મૂકતા જોઈએ છીએ, જે તમને સૌપ્રથમ મળી રહે. તો મિત્રો, વાત કરીશું જે ડીડી ગિરનાર ચેનલ ઉપર ધોરણ 6થી કરીને 8 સુધીનું જે લાઈવ પ્રસારણ બતાવવામાં આવે છે. ધોરણ 6નો સમય છે જે 10:30થી 11નો, ધોરણ 7નો સમય છે 11:30થી 12 કલાકનો અને ધોરણ 8ની અંદર 2:30થી 3 કલાકે લાઈવ પ્રસારણ બતાવવામાં આવે છે. તો મિત્રો, તમારી નોટ અને પેન લઈને તૈયાર થઈ જાઓ તમારું ટાઈમ ટેબલ લખવા માટે. ચલો, પહેલાં ધોરણ 6ની વાત કરી લઈશું, જે પહેલી તારીખે લાઈવ પ્રસારણ થવાનું છે તેની વાત કરીશું. તો ઇંગ્લિશ અને હિન્દીનું લાઈવ પ્રસારણ થશે, જે પુનરાવર્તન 1 આવશે. બીજી તારીખે લાઈવ પ્રસારણ થવાનું છે, ઇંગ્લિશ અને હિન્દીનું પુનરાવર્તન 3 આવવાનું છે. ત્રીજી તારીખે છે ઇંગ્લિશ અને હિન્દીનું પુનરાવર્તન 4. આ રીતે પુનરાવર્તન તમારું પહેલું લેવામાં આવશે. પછી ચોથી તારીખે રવિવાર છે, રજા રહેશે. પાંચમી તારીખની વાત કરીશું તો મેથ્સ અને હિન્દીનું, તો મેથ્સની અંદર પાયાના આકારોની સમજૂતી ભાગ 5 અને હિન્દીની અંદર બુઝો તો જાને ભાગ 2નું લાઈવ પ્રસારણ થશે. 6 તારીખની વાત કરીશું તો સાયન્સની અંદર વનસ્પતિની જાણકારી મેળવીએ ભાગ 2 અને સામાજિક વિજ્ઞાનની અંદર ભારતની પ્રારંભિક રાજ્ય વ્યવસ્થા ભાગ 1નું લાઈવ પ્રસારણ થશે. જે 7 તારીખની વાત કરીશું તો ગણિતની અંદર પાયાના આકારોની સમજૂતી ભાગ 6 અને ભારતની પ્રારંભિક રાજ્ય વ્યવસ્થા ભાગ 2નું લાઈવ પ્રસારણ થશે. પછી મિત્રો, વાત કરીશું 8 તારીખે તો ગુજરાતી અને ઇંગ્લિશનું લાઈવ પ્રસારણ થવાનું છે. ગુજરાતીમાં લેખણ ઝાલી ન રહી ભાગ 3 અને ઇંગ્લિશની અંદર વોચ your watch activity 1નું live પ્રસારણ થશે. 9 તારીખની વાત કરીશું તો સંસ્કૃતની કરોતી અને એસએસની અંદર સામાજિક વિજ્ઞાનમાં પૃથ્વીના આવરણો ભાગ 1નું લાઈવ પ્રસારણ થશે. 10 તારીખની મિત્રો વાત કરીશું તો ગણિતની અંદર પાયાના આકારોની સમજૂતી ભાગ 7 અને હિન્દીની અંદર બુઝો તો જાને ભાગ 3નું લાઈવ પ્રસારણ થશે અને 11 તારીખે રવિવાર છે, રજા રહેશે. 12 તારીખે સાયન્સની અંદર વનસ્પતિની જાણકારી મેળવીએ ભાગ 3 અને હિન્દીની અંદર બુઝો તો જાને ભાગ 4નું લાઈવ પ્રસારણ થવાનું છે. અને 13 તારીખની વાત કરીશું તો ઇંગ્લિશ અને ગુજરાતીનું લાઈવ પ્રસારણ થશે, જેમાં વોચ your watch activity 2 અને લેખન ઝાલી ન રહીનું લાઈવ પ્રસારણ થશે. 14 તારીખની મિત્રો વાત કરીશું તો સાયન્સની અંદર વનસ્પતિની જાણકારી મેળવીએ ભાગ 4 અને સામાજિક વિજ્ઞાનમાં પૃથ્વીના આવરણો ભાગ 2નું લાઈવ પ્રસારણ થશે. જ્યારે 15 તારીખે તમારે મેથ્સ અને ગુજરાતીનું લાઈવ પ્રસારણ થવાનું છે. મેથ્સની અંદર જે પાયાના આકારોની સમજૂતી એક્ટિવિટી 8 અને લેખન ચાલી ન રહી એક્ટિવિટી 5નું લાઈવ પ્રસારણ થશે. આ રીતે મિત્રો, તમારે ધોરણ 6નું 10:30થી 11 કલાકે લાઈવ પ્રસારણ થવાનું છે. જ્યારે ધોરણ 7ની વાત કરીશું તો 11:30થી 12 કલાકનો સમય છે, જેની અંદર જે પહેલી તારીખની વાત કરીશું તો અંગ્રેજી અને હિન્દી, પછી ઇંગ્લિશ અને હિન્દી બીજી તારીખે અને ત્રીજી તારીખે ઇંગ્લિશ અને હિન્દીનું પુનરાવર્તન 1થી કરીને 4 સુધીનું લાઈવ પ્રસારણ થશે. અને જે તારીખ 4 છે ત્યાર શનિવાર રવિવાર આવે છે, જ્યારે રજા રહેશે. 5 તારીખની વાત કરીશું તો ગણિતની અંદર ત્રિકોણના ગુણધર્મો ભાગ 2, સામાજિક વિજ્ઞાનની અંદર છે રાજ્ય સરકાર ભાગ 3 જે લાઈવ પ્રસારણ થશે ધોરણ 7ની અંદર. 6 તારીખની વાત કરીશું મિત્રો તો હવામાન, આબોહવા અને પ્રાણીઓનું અનુકૂલન ભાગ 2, રાજ્ય સરકાર ભાગ 3. 7 તારીખની વાત કરીશું તો ત્રિકોણના ગુણધર્મો અને વાતાવરણની સજીવો પર અસર ભાગ 1નું લાઈવ પ્રસારણ થવાનું છે. જ્યારે વાત કરીશું 8 તારીખે તો 8 તારીખના રોજ ગુજરાતીની અંદર માલમ હલેસા માર ભાગ 1 અને ઇંગ્લિશની અંદર તમારું જે છે એનું લાઈવ પ્રસારણ થશે જે એક્ટિવિટી 3 છે. જ્યારે 9 તારીખની વાત કરીશું મિત્રો તો અહીંયા સંસ્કૃતની અંદર જે સમય છે પાઠ તેનું લાઈવ પ્રસારણ થશે. જ્યારે સામાજિક વિજ્ઞાનમાં વાતાવરણની સજીવો પર અસર ભાગ 2નું લાઈવ પ્રસારણ થવાનું છે. 10 તારીખની વાત કરીશું તો ત્રિકોણના ગુણધર્મો ગણિતની અંદર અને સામાજિક વિજ્ઞાનની અંદર વાતાવરણની સજીવો પર અસર ભાગ 3નું લાઈવ પ્રસારણ થશે. 11 તારીખે રજા રહેશે અને 12 તારીખની વાત કરીશું તો સામાજિક સાયન્સની અંદર જે વિજ્ઞાનની અંદર તમારો પાઠ છે પવન, વાવાઝોડું અને ચક્રવાત ભાગ 1 અને ગુજરાતીમાં માલમ હલેસા માર ભાગ 2નું લાઈવ પ્રસારણ થશે. તો 13 તારીખની વાત કરીશું મિત્રો તો તમારે જે ઇંગ્લિશની અંદર longer sharper bigger activity 3 part 2નું live પ્રસારણ થવાનું છે. જ્યારે ગુજરાતીની વાત કરીશું તો બાનો વાળો ભાગ 1નું લાઈવ પ્રસારણ થશે. 14 તારીખની મિત્રો વાત કરીશું તો સાયન્સની અંદર પવન, વાવાઝોડું અને ચક્રવાત ભાગ 2 અને સામાજિક વિજ્ઞાનની અંદર વાતાવરણના સજીવો પર અસર ભાગ 4નું લાઈવ પ્રસારણ થશે. જ્યારે 15 તારીખે સાયન્સની અંદર પવન, વાવાઝોડા અને ચક્રવાત ભાગ 3 અને ગુજરાતીની અંદર બાનો વાળો ભાગ 2નું લાઈવ પ્રસારણ થશે. જે મિત્રો તમારો સમય છે 11:30થી 12 કલાકનો, તમે દરરોજ 11:30થી 12 કલાક સુધી ડીડી ગિરનાર ચેનલ પર લાઈવ પ્રસારણ નિહાળી શકશો. તેના પહેલાં મિત્રો જોવું હોય તો અમારી ચેનલની અંદર આજનું ઓનલાઈન શિક્ષણ કરીને એક વિડીયો મૂકવામાં આવે છે દરરોજનો, તે તમે ડીડી ગિરનાર ચેનલ પહેલાં પણ જોઈ શકો છો. તો અમારી ચેનલ સાથે મિત્રો જોડાયેલા રહો અને અમારી ચેનલમાં જોડાયેલા ના હો તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો. તો વાત કરીશું ધોરણ 8ની, તો 8ની અંદર તમારે જે 2:30થી એટલે કે 2:30 વાગ્યાથી 3 વાગ્યા સુધી લાઈવ પ્રસારણ બતાવવામાં આવે છે. તેનો સમયની વાત કરીશું તો જે પહેલી તારીખે છે એ ઇંગ્લિશની અંદર હિન્દી, ઇંગ્લિશ હિન્દી, ઇંગ્લિશ હિન્દી એમ 2 અને 3 તારીખ સુધી પુનરાવર્તન 1થી 4 સુધીનું થશે. પછી રવિવાર છે 4 તારીખે અને 5 તારીખની વાત કરીશું તો મિત્રો મેથ્સની અંદર વર્ગ અને વર્ગમૂળ ભાગ 2 અને હિન્દીમાં સોચ અપની અપની ભાગ 2નું લાઈવ પ્રસારણ થશે.
6 તારીખની વાત કરીશું તો સાયન્સની અંદર વનસ્પતિઓ અને પ્રાણીઓનું સંરક્ષણ ભાગ 2 અને સામાજિક વિજ્ઞાનમાં 1857નો સંગ્રામ ભાગ 1નું લાઈવ પ્રસારણ થવાનું છે. 7 તારીખની મિત્રો વાત કરીશું તો મેથ્સની અંદર જે ગણિત છે વર્ગને વર્ગમૂળ ભાગ 3 અને સામાજિક વિજ્ઞાનની અંદર 1857નો સંગ્રામ ભાગ 2નું લાઈવ પ્રસારણ થશે. 8 તારીખે મિત્રો તમારું જે ધોરણ 8ની અંદર લાઈવ પ્રસારણ થવાનું છે ગુજરાતીનું દેશભક્ત જગડુશા ભાગ 5 અને ઇંગ્લિશની અંદર Sun Tower activity 4 part 1નું live પ્રસારણ થશે. જ્યારે 9 તારીખની વાત કરીશું મિત્રો, તમારે સંસ્કૃતની અંદર વિનોદ પદ્યાની અને હિન્દીની અંદર સોચ અપની અપની ભાગ 3નું લાઈવ પ્રસારણ થશે. 10 તારીખની મિત્રો વાત કરીશું મેથ્સ ગણિતની અંદર વર્ગને વર્ગમૂળ ભાગ 4 અને ગુજરાતીની અંદર આજ આનંદ ભાગ 1નું લાઈવ પ્રસારણ થશે અને 11 તારીખે રવિવાર છે, રજા રહેશે. 12 તારીખની વાત કરીશું મિત્રો તો તમારે જે સાયન્સની અંદર વનસ્પતિઓ અને પ્રાણીઓનું સંરક્ષણ ભાગ 3 અને ગુજરાતીની અંદર આજ આનંદ ભાગ 2નું લાઈવ પ્રસારણ થશે. જ્યારે 13 તારીખે તમારે ઇંગ્લિશની અંદર Sun Tower activity 4 part 2 અને ગુજરાતીની અંદર આજ આનંદ ભાગ 3નું લાઈવ પ્રસારણ થવાનું છે. 14 તારીખની વાત કરીશું મિત્રો તો સાયન્સની અંદર વનસ્પતિઓ અને પ્રાણીઓનું સંરક્ષણ ભાગ 4 અને હિન્દીની અંદર મા કહ એક કહાની ભાગ 1નું લાઈવ પ્રસારણ થશે. જ્યારે 15 તારીખે તમારે સાયન્સ વનસ્પતિઓ અને પ્રાણીઓનું સંરક્ષણ ભાગ 5 અને ગુજરાતીનું આજ આનંદ ભાગ 4નું લાઈવ પ્રસારણ થશે, જેનો મિત્રો સમય છે 2:30થી 3 કલાકે. જો મિત્રો તમારે ટીવીના પહેલાં જો આજનું ઓનલાઈન શિક્ષણ જોવું હોય તો અમારી ચેનલની અંદર આજનો ઓનલાઈન શિક્ષણનો દરરોજનામાં વિડીયો મૂકતા જ હોય છે, જે તમારે ડિસ્ક્રિપ્શનની અંદર જઈને લિંક મૂકેલી જ હોય છે, તે ડાઉનલોડ કરી અને તમે જોઈ શકો છો. અને આ મિત્રો તારીખ 1થી 15 સુધીનો કાર્યક્રમ છે, જ્યારે પછી આવશે 16થી 31 તારીખ સુધીનું તે પણ આપણી ચેનલ અંદર મૂકી દઈશું. તો અમારી ચેનલ સાથે જોડાયેલા રહો, અમારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ કરી લેજો.